અહીંયા પાંડવોએ કોઈ દલીલ ન કરી અને પરમાત્મા ભગવાન કૃષ્ણ સાથે ચાલ્યા છે. સંધ્યા કરવા માટે ગયા ગંગા કિનારે. આ બાજુ રાત્રે આ નરાધમ આવ્યો, એણે આવી અને પાંડવોને શોધ્યા, છાવણીમાં પણ મળ્યા નહીં. અરે રે, હું દુર્યોધનને વચન આપીને આવ્યો છું, પાંડવોને મારીને આવીશ અને આ પાંડવો તો મળતા નથી, હવે કરવું શું? અને પરિણામે પાંડવોના પાંચ પુત્રો સુતા હતા, એના પાંચે પાંચના મસ્તકો કાપ્યા છે. કોમળ અવસ્થાના બાળકો એના પાંચે પાંચના મસ્તકો કાપ્યા. મસ્તકો કાપી ઝોળી ભરી, ઝોળી ભરી અને આવ્યા, ખભા પર નાખીને આ નરાધમ આવ્યો દુર્યોધન પાસે. દુર્યોધનને આવીને કીધું કે લે દુર્યોધન, તું કહેતો તો ને કે પાંડવો ન મરે, પાંડવો ન મરે, આ પાંડવોને મારીને લાવ્યો છું. આ માણસ અસત્ય બોલ્યો અને એ દુર્યોધન હરખાઈ ગયો. દુર્યોધનને એક વરદાન છે કે હરખ અને શોક બે સાથે થાય ને તો જ એનું મૃત્યુ થાય. હા, આવું એને વરદાન છે. હવે પાંડવોને મારી લાવ્યો છે આ સાંભળ્યું એટલે એ હરખાઈ ગયો અને અશ્વત્થામાને કીધું, અશ્વત્થામા એક કામ કરો, ભીમ અને અર્જુનના બંનેના મસ્તકો મને આપો. કેમ? બોલે મારે ટકરાવવા છે, એને પછાડવા છે, એટલો બધો ક્રોધમાં છે આ માણસ, મારે એને ટકરાવવા છે. બે મસ્તકો આપ્યા અશ્વત્થામાએ. જ્યાં મસ્તકો આપ્યા ટકરાવવાની વાત અલગ રહી, માત્ર એ મસ્તકોને દબાવ્યા ત્યાં મસ્તકો તૂટી ગયા. અને જ્યાં મસ્તકો તૂટી ગયા એટલે દુર્યોધને કીધું, સાચું બોલ, આ કોણ છે? દબાવું ને તૂટી જાય આટલા આટલા સરળ મસ્તકો પાંડવોના ન હોઈ શકે, આટલા કોમળ મસ્તકો પાંડવોના ન હોઈ શકે. મસ્તકો દબાવ્યા ને તૂટી ગયા. સાચું બોલ, આ કોણ છે? અને પરિણામે અશ્વત્થામાએ સાચું કીધું કે આ આ આ પાંડવો નથી, પાંડવોના પુત્રો છે અને પાંડવોના પુત્રોને મારી લાવ્યો છે. જ્યારે આ સમાચાર સાંભળ્યા એટલે દુર્યોધનને શોક થયો અને દુર્યોધનનું મૃત્યુ થયું. પણ દુર્યોધનનું મૃત્યુ થયું ને એ પહેલા દુર્યોધને એક બહુ સુંદર વાત, એટલે કે બહુ બહુ કઠણ હૃદયે અશ્વત્થામાને એક વાત કરી કે હે અશ્વત્થામા, તારું આ કર્મ ઘોર છે, તારી તો નિંદા થશે આનાથી, પણ આના તારા મિત્રો હોવાના કારણે મારી પણ નિંદા થશે. હે ભાઈ, તે અમારા કુળમાં કોઈ તર્પણ કરે એટલા માટે બાળક બચવા દીધું નહીં. આ બાજુ પાંડવો ભગવાનની સાથે સંધ્યા કરી અને પાછા આવે છે. જ્યાં પાછા આવે, દૂરથી જોયું તો દ્રૌપદી રડે છે, આક્રંદ કરે છે, એટલા માથા પચ જે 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 માના એક સાથે પાંચ દીકરાઓ મૃત્યુ પામ્યા હોય એ માની દશા શું હોય સાહેબ?
અર્જુને જોયું દ્રૌપદી રડે છે. દોડતા ગયા અર્જુન, દ્રૌપદીને કીધું, પાંચાલી શું કામ રડો છો? જવાબ ના આપ્યો, રડતા જ રહ્યા. ફરીવાર પૂછ્યું, પાંચાલી તમને પૂછું છું, શું કામ રડો છો? જવાબ તો ન આપ્યો, ઈશારો કર્યો, મહારાજ અંદર જાઓ, સ્વામીનાથ અંદર જાઓ. અને જ્યાં અંદર જવા કહ્યું, અર્જુન અંદર ગયા, જોયું તો પોતાના પાંચ દીકરાઓ મસ્તક વગરના સૂતા હતા. ગાંડીવ ધ્રુજવા લાગ્યું, આંખ નેત્રો લાલ થયા, પ્રચંડ ક્રોધ આવ્યો માનસમાં. અને આવ્યા બાર, પાંચાલીને પૂછ્યું કે આ કર્મ કોણે કર્યું છે? અને પાંચાલીના મુખમાંથી શબ્દ નીકળી ગયો, અશ્વત્થામાએ. અશ્વત્થામાનું નામ સાંભળ્યું એટલે તુરંત કોઈની રજા લેવા રોકાયા નહીં, દોડ્યા સીધા મહેલોમાં ગયા. મહેલોમાં જઈ અને ભાગવતમાં લખ્યું છે, પહેલા અશ્વત્થામાને ખૂબ માર્યો છે, ખૂબ માર્યો, અંગો શિથિલ કરી નાખા ત્યાં સુધી માર્યો. અને સામે ઊભો રાખી ગાંડીવ કાઢી, તીર ચડાવી, વળદઈ પ્રત્યંચાને ખેંચી અને મારી નાખવાની તૈયારી કરી. એ સમયે અર્જુનને વિચાર આવ્યો કે અત્યારે જો હું આ બાણ છોડી દઈશ, મારી નાખીશ તો વાંધો કાંઈ નથી, પણ મારી દ્રૌપદીને સંતોષ નહીં થાય. હા, મારી દ્રૌપદીને સંતોષ થાય એટલા માટે ચાલ આને મારી દ્રૌપદીની સામે મારું. અને પરિણામે અશ્વત્થામાને મારતા મારતા પરમાત્મા અર્જુન લાવે છે. જરા દ્રશ્ય વિચારજો. એક બાજુ દ્રૌપદી આક્રંદ કરે છે, આ બાજુ ચાર ભાઈઓ સાથે ભગવાન ઊભા છે અને સામેથી મારતા મારતા અશ્વત્થામાને અર્જુન લાવે છે. જ્યાં નજીક આવ્યા, દ્રૌપદીનું ધ્યાન અશ્વત્થામા પર ગયું. એ જ સમયે અશ્વત્થામાનું ધ્યાન દ્રૌપદી પર ગયું અને આ આ બંનેનું ધ્યાન એકબીજા પર ગયું અને દ્રૌપદીએ અશ્વત્થામાને પ્રણામ કર્યા, પગે લાગી. હા, સતી છે સાહેબ. હા, સતીમાં ગણતરી છે દ્રૌપદીની. પગે લાગી. જ્યાં પગે લાગી એટલે અશ્વત્થામાએ જોયું દ્રૌપદી મને પગે લાગે છે અને પરિણામે અર્જુનના ખભા પર માથું મૂકીને અશ્વત્થામા રડવા લાગ્યા. અર્જુને પૂછ્યું, શું કામ રડે છે? મેં તને માર્યો એટલે? બોલે, એટલા માટે નહીં, હું રડું છું એટલા માટે કે હું બ્રાહ્મણ છું અને બ્રાહ્મણના નાતે હું વંદનીય છું, પણ મારા કરતા વંદનીય હોય તો તારી પત્ની દ્રૌપદી છે. હે અર્જુન, એના પાંચને મેં મારી નાખ્યા છતાં હજી મને વંદન કરે છે. ભાગવતનો અને મહાભારતનો એક નિયમ છે, ઘાતકી હોય કે મહાપાતકી હોય પણ દેહ બ્રાહ્મણનો હોય ને તો એ સર્વદા વંદનીય છે. હા, વંદનીય છે.